ઘણું દાદા એમ દુઃખ.
ઘણી બેહવામાં તકલીફ પડે,
હા, તકલીફ તો પડે,
હાલવામાં
હાલવામાં તકલીફ પડે.
હાલવામાં પડે.
તમારે બેન આને કાંઈ છે નહીં, કાંઈ કામ
કાંઈ નહીં મારે.
કાંઈ નહીં,
બેન રોવાનું ન હોય, દીકરાની ઉપાધિ
તમારું કામ થઈ જાય.
આનામાં કાંઈ નથી ને એટલે.
થતી હોય ને બેન.
છોકરો
ઘણી થાય.
નમસ્કાર મિત્રો, હું છું સેવક સુજીત. આપણે આજે એવા પરિવારને મળવા જવાનું છે જેને રહેવામાં પણ સારા મકાનની પણ વ્યવસ્થા નથી અને પોતે બે ભાઈઓ માનસિક રીતે અસ્થિર છે અને બેન અપંગ છે. તો આપણે એ પરિવારને મળવા જઈએ અને એમના દુઃખમાં ભાગ લઈએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો.
ભાંગી ગયો તો પગ અંદર.
હા, ત્રણ બે ત્રણ. હા, નળિયું જોઈ.
રોડ નાખેલું છે.
હા, રોડ. હા
છોકરા નીકળી ગયા ને એના ઝપટમાં લઈ લીધી.
હા,
તે તમારા ઘરેથી,
ઘરેથી દાદા હેરા જો ભાભા જો ને, એ ભાભા માથે છે 10 જણો અંદર, કાંઈ કરીએ નથી શકતા.
તમારા ઘરના નથી?
છે ને આ રહ્યા દાદા છે.
આ બાબા છે એમ.
હા છે,
તો તમારા ઘર કેમ હાકો?
તે મેં આઈ રહી.
એટલે ખાવા પીવાનું ને એ બધું કેમ થાય તો પછી?
એ આ જો રાંધી હળું રાંધી દે, આની ખૂણે બેઠી બેઠી રાંધું અંબાવે કોઈક છોકરા.
આ બેન?
એ વહુ છે અમારે, એને એપિંગ છે, એ ક્યાંય જાતા નહીં.
હમ હમ
એ કે ભૂરી વ્યા જાય આખો દી. એમાં આ તો હાવ હરીવાલા ખાઈને સંડાસ જવાનું, બીજું કાંઈ નહીં, કાંઈ ટેન્શન જ નહીં બે ને, કાંઈ નહીં રેગા.
બેન તમારું નામ?
પેલા
જો એ મોટું એમ કરશે, તમે જોશો એમ આમ કરશે. હા જો, હા,
લે,
બેન કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
એને ઘણા સમયથી છે. આમાં અહીંયા આવ્યામાં વધારે થયું.
ઘરમાં કમાવાવાળું કોણ?
એક દાદા લાવે ને ખાઈ, બીજું કોઈ નહીં. દાદા માથે જ રામધૂન.
વરસાદમાં હોઈ જવાનું,
વરસાદમાં સુઈ જઈ, નહીં પંખો નહીં કાંઈ નહીં, લેના દેના. જો પાણીયારું આવું છે, આ જો કેટલું પીડ્યું, એ કોઈ છોકરા જ વાળ્યું નહીં, પીડ્યો રહ્યો બારી, કાંઈ લેવાના નહીં.
એમ જ કઈ થતું.
તકલીફ પડતી છે ને બેન?
હા, મારથી પૂંજો લઈને હલા.
તમારથી તો કામ નહીં થતું હોય.
ના ના, કાંઈ નહીં, એનાથી કશું નહીં.
સમય તકલીફમાં જાય કાં પૂરા?
હા, આ છોકરોને બહુ તકલીફ. આ તાતા હું રેલ ખવડાવતી થઈ તા તો આવું થયું, નકર હું દાડીએ વહી જતી પેલા. હવે નહીં, હવે ઘરનું થતું નથી.
બે ભાઈ બીમાર છે માનસિક રીતે,
હા,
એમને પહેલેથી જ મને
કાંઈ 5-10 માં કે એવી કાંઈ ટેણ ખબર જ ન પડે, રૂપિયો છે કે 2 રૂપિયા.
પહેલેથી જ એમ છે.
હા, પહેલેથી છે, મને પૂછે ને, પહેલેથી જ છે એને.
હા, પેલા એમને ઈ છોકરાને બોલતા નહીં આવડે ભાઈ, સામું
એ તમે જેમ બોલશો એમ એમ કરશે.
હા, નહીં જવાબ દે કે કઈ આવડતું જ નથી.
એ જબ જો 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 એમ જ કરશે, એ તેમ માણસ ભાળશે ને એમ કરશે.
ભાઈ શું કામ કરે દાદા?
કયા એ જાય મજૂરી બીજે આડાવાળા ધંધો કર્યા કરે, એમાં ખેતરનો છે કોઈ બીજો છે.
તો ઘર હાલી જાય?
હાલે, હાલવું હોય તો માંગવા આવ્યા જઈ. હા, એ લાવે ભૂરખે.
તમે માંગો છો?
હા, ભૂરખે જાય.
માંગવા જઈએ દાદા.
તકલીફ પડતી હશે ને બેન
ઘણી બેહવામાં તકલીફ પડે,
હા, તકલીફ તો પડે,
હાલવામાં?
હાલવામાં
હાલવામાં પડે. સો ઓલો વી
ઘણી તકલીફ પડે.
કાંઈ
ગયો માણા ભાળ
કોણ
વાંધો નહીં, કાંઈ વાંધો,
વી નહીં તો.
હાથે અત્યારે?
હા, એમાં આને બહુ તકલીફ પડે.
કાંઈ વાંધો, એનું કાંઈ
એમાં બે હાવ તકલીફ વાળી.
બેન, ઉપાધિ કરવામાં,
હા
ભગવાને ધાર્યું હોય થવાનું.
હા, અરે હું હાલી આવી ધાર્યું થયું સાહેબ દાદા.
ઘણું દાદા એમ દુઃખ.
જો આને ઊભા નહીં રહેતો, ઘરે જાવ એમ કે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
બેન, ઉપાધિ કરવામાં,
આમ તો જરે જામ
હા, ભગવાને જે ધાર્યું હોય એ થાય. આપણે હાલવામાં તકલીફ પડતી હોય બેન.
હાલવામાં જ પડે ને.
હાલતે હાલતે પડી જાય ભાઈ, કાંઈ ઠામુકી હાલતી નથી.
હા, આમ તો
બસ બેન, મોડું મન કરો માં, બધુંય થઈ જાહે હારું મને.
બેન, ઉપાધિ કરવામાં, અમે તમારા દીકરા બનીને આવ્યા બેન, અમારથી જે પણ કાંઈ થાય મદદ કરીશું અમે. તમને બેન આ કેટલા સમય થયા તમને કે જન્મથી જ છે?
એટલે આને શું જોવું?
જલમથી નથી દાદા, એ ત્રણ છોકરા છે પછી થી
એટલે હું બીમારી શું છે?
અહીંથી ગોળાનું કે.
એને ગોળો ટૂંકો છે,
ગોળાની તકલીફ છે.
હા, દવા તો ઘણી કરી પણ ન હારું.
અત્યારે હાલવામાં તકલીફ પડતી હશે.
ના ના, બૂટ આવે છે એનો,
હમ
આના બૂટ એક આવે છે, તમે વાપર્યા છે? કોઈ દી નથી વાપર્યા?
નથી વાત.
બે પગ હરખા થઈ જાય એવા.
પગનું નથી, એના આપણા ગોળો છે.
હું સમજી ગયો, પણ પગ નાનો મોટો પડે એટલે બૂટ આવે ને, એ બૂટ એવા આવે કે એને બે પગ હરખા થઈ જાય.
હા હા હા
હરખા પડે એમ.
હા, ઊંચી ગોળી વાળા આવતા હોય એવું તો શું ખબર મારે.
બે મૂંઝાવમાં અમે તમ તારે અમારે થતી મદદ કરીશું અને જો પગની કાંક વ્યવસ્થા થાય તો કરીશું, બૂટની કાંક. અત્યારે હાલવામાં બહુ તકલીફ પડે, મેં જોયું હાલીને આવતા હતા.
હા
આમ બેન પડી ગયેલા કોઈ દી હાલતા હાલતા?
હા, ઘણા ફેરું પડ્યું.
હા, પડી. એમ તો કેટલાય ફેર પડી.
કાંઈ નહીં બેન, અમે તમારે હાટું જે મદદ લાવ્યા છીએ એ લેતા આવી, જે પણ અમારથી થાય એ મદદ કરીશું.
હા મારું હા.
હા જો મારે તો.
અત્યારે અમારી થતી મદદ કરી છે, પણ અમે અમુક જગ્યાએ છે ને તમારો આ વિડીયો મૂકીને સહાયની અપીલ કરતા હોઈએ છીએ.
હા,
વધુમાં વધુ લોકોને આ વસ્તુ જાય અને તમને મદદ કરવા માટે આગળ આવે એવો અમારો પ્રયત્ન હોય છે ને. પછી જ્યારે પણ અહીંયા આવવા જવાનું થાય તો અમારી રીતે થતી તમને મદદ કરશું ને. બેન, તમારું આ પગનું છે એનું તે અમે ધ્યાન રાખીએ છીએ.
આને વધારે. હા
નજીકમાં જ ક્યારેય કેમ્પ હશે ને હું તમને જાણ કરી 100% ને તમારે પગનું થતું એ તે અમે પૂરો પ્રયત્ન કરશું કે પગ લાંબો ટૂંકો છે ને તમારે
હા, પણ આવી વસ્તુ. હા હા,
હા
એનું આવે છે બેન. પણ અમે 1.5 વર્ષ પહેલાં જ કેમ્પ કર્યો હતો અને આપણે છે ને 150 જણને જે જરૂર હોય ને એ બધી વસ્તુ, બૂટ હોય કે જે પણ બધુંય દીધેલું, સાધન ઘોડી શીખેનું વસ્તુ દીધેલું. પણ હવે આ વખતે મારા મગજમાં તમારું નામ રાખું તમ તારે, હવે ગમે ત્યારે આવું હશે ને કેમ તમને જાણ કરાવશું. આમને કોઈનું હા જાઓ, તમારું ઘણું સારું થાય ને એવું પ્રયત્ન કરશું તમ તારે.
દરબારને કે એમ એટલે કહી દે એમને. લખાણ લખો દે, લખી દે.
તમે તારે ઉપાધિ ન કરતા, આ પ્રીતિશભાઈ તમારું પગનું કરી દેવો ને.
હમ
બે જુદા રહેશે, એક બે ને એક દઈ દો કીટ એમ.
હમ
હા, એમ
બેન,
હા, મારે જો.
એને આવ્યું એ પડખે જ રહે છે, બધા હારે બધા ન રહે ને નોખાત રહે છે. તેને આવી વસ્તુ દઈ જાવ ને મહિને મહિને ખાય બિચારા પડ્યા રહે.
બેન તમારે ઘરવાળા શું કરે?
કાંઈ નહીં, દેખાતા નહીં મારી.
કાંઈ નહીં આગળ હતા નહીં
હા,
એ. હા, અહીં
તે
એ તમારા ઘરવાળા.
હતા નહીં, અહીં હતા નહીં.
ઘરવાળા.
આગળ આમ
તે
હા હા,
સોળતો હતો તે મેં કીધું અમે કેટલાક દી એને રોટલા તો બેઠા બેઠા
હા,
તો બેન બધું તમારા માથે જ આવ્યું,
ખવડાવે એની માથે જ બધું.
મારે જ તે માંગી પૂરું પાડીએ મારે.
અને આ આને હું પાડું?
બધું તમારા માથે.
હા
હા હા હા, તાર
અત્યારે તો માંગો આવી જશે
હા, આજ ઘરે છે
ભૂરખે આજ ઘરે રહ્યા નાવા ધોવાનું.
તો હાલી નથી શકતા ને કઈ રીતે જાવ?
રિક્ષામાં બસમાં, બસ વાળા નો પૈસા લે એટલે બસમાં વ્યાજ જાય લીધો નથી આવતી અમરેલી વાળી,
રિક્ષામાં, અહીંથી રિક્ષામાં બે.
હમ કાર્ડ કઢાવેલું છે,
એમાં વ્યાજ. ના ના, તોય ન લે,
નહીં કાંઈ નહીં,
પણ કાર્ડ કઢાવેલું હોય તો વધારે સારું રહે, તમારે બહુ ફાયદો રહે, કોઈ રોકે
તોય
તોય નથી લેતા, એના
તો નહીં.
નથી લેતા મારી, તોય.
નથી લેતા.
થતી મદદ તમારી માટે કરી છે.
અરે એને એ હાટુ બારા
એ જુઓ ને આવ્યો મારી.
એ તો હતો આગળ.
જણા જણા છોકરા છે હજી હાવ નાના.
કેટલા છોકરા છે?
તમારે કેટલા છોકરા બેન?
મારા ત્રણ છે મારી.
એક દીકરો છે ને બે દીકરીઓ.
તમારે બેન આને કાંઈ છે નહીં, કાંઈ કામ
કાંઈ નહીં મારી, કશું નહીં મારી.
કાંઈ નહીં,
જે કરવું એ તમારે કરવાનું, મહેનત કરવાની.
હા હા,
છોકરા નાના, છોકરા શું કરે?
છોકરા આવા જો ને ઉભા નિશાળે જાય બાળ મંદિર.
રખડે એમ ભણવા
મોકલજો હો છોકરાઓને.
જાય છે, જાય છે બાળ મંદિર.
બસ જાય.
હવે આપણી પરિસ્થિતિ આવી છે પણ છોકરાને ન થાય એનું ધ્યાન રાખવું.
હા, બાળ મંદિર મેચા મારી.
આપણા સરકારની ઘણી બધી સુવિધા સારી છે, બહાર લગી ઉપાધિ નથી, મહેનત કરવાની. આશીર્વાદ આપો,
અમને એવા આશીર્વાદ દો કે આવા કામ કરતા રહીને બધાને બને એટલું મદદ કરતા રહી.
હા, કરજા રે દીકરા. હા, એ ખાવાની ધ્યાન રાખો બસ છે.
આશીર્વાદ આપી દો બધી બેન.
હા
હાલો બેન, આવતા જતા આવીશું ત્યારે તમ તારે અમે અહીંયા મુલાકાત કરીશું અને કેમ્પ ભરાય એટલે ભાઈ તમને જણાવી દે.
ટૂંકમાં ટૂંક સમયમાં જશે, હું તમને જાણ કરી. તમ તારે જો બે એક બૂટ એવું આવે ને એટલું જાડું કે તમારે ગેપ પુરાઈ જાય અને હાલવામાં જે લથડિયા ખાવ ને એ ન થાય, લાકડીનો સહારો લગભગ જરૂર ન પડે.
હા હા હા.
એમાં હું બને એટલા પ્રયત્ન કરીશ, જેમ બને એમ જલ્દી તમારું થાય કામ. આમ તમને અમદાવાદ જવું પડે, જો ન્યા જવું હોય તો જ બને એટલું વહેલું તમારું થઈ શકે, પણ અહીંયા ક્યાંક નજીકમાં હોય ને તો તમારું કામ થઈ જાય.
બીજું કાંઈ તમારથી કામ બેન, રોવાનું ન હોય. આવી બધી જીવનમાં ઘણી બધી તકલીફ આવતી હોય તો એનો સામનો કરવાનો હોય.
તો આવું છે, મહિને ને મહિને મળે કે આ પહેલી વાર પછી મળે?
એ તો આ અમારી રીતે જ અમે કરતા હોઈએ છીએ, એમાં કોઈ સહાય કે અમને બીજું કાંઈ આવતું હોતું નથી.
અમે આવતા જતા હોય,
અમારે બધા ભાઈબંધ દોસ્તારો અંદરો અંદર કાઢીને કરતા હોઈએ છીએ,
અમારથી થતી મદદ કરી,
છે.
અમારા થાય એટલું.
હા
અમારથી થતી મદદ કરી.
આ કોઈ સરકાર નથી દેતી, એના ઘરના પૈસા ના દે.
રોવાનું નથી બેન, ઉપાધિ કરો માં બેન, આપણે રોવાનું નથી.
હા હા.
તમ તારે જે થતી હશે એ મદદ કરીશું.
એને તકલીફ રોજ પડે ને, ભૂરી જાય ને આમ જાય એટલે અમારી શું લાલે છે, અમે ગઢા છે, ઉઠતી અમારી ધ્યાન એ રાખે એટલે આનામાં કાંઈ નથી ને એટલે.
હમ હમ દીકરાની ઉપાધિ થતી હોય ને બેન, દીકરાની ઉપાધિ થતી હોય ને બેન,
છોકરી
દીકરા નાના રહ્યા એટલે વધારે કેવરા. હાલો બેન, એક હારે આશીર્વાદ આપી દો
હા, હાલ્યો,
કે અમે આવા નવા
આપી દીધા ભાઈ.
એટલે તમને હરખા અમે છે ને
કામ કરતા રહીએ.
હા લ્યો, હા લ્યો, હા
આમ હરખા.
ભગવાન આવા નવા કામ કરાવતો.
અને બેન રોમાં તમે અમે અમારી રીતે જ્યારે પણ થાય ત્યારે.
દાદાને હા આ ભરીને દીધે દાદાને આજ તમારા હાથે.
તો મિત્રો, તમે વિડીયોમાં આગળ જોયું એ પ્રમાણે આવી જ રીતે અમે સેવા કરતા હોઈએ છીએ. તો મિત્રો, તમને મારી સેવા કેવી લાગી ફટાફટથી કોમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.